જય હિન્દ દોસ્તો, કેમ છો બધા મજામાં ને? ફરી એકવાર પોલીસ અડ્ડા નામની ચેનલમાં હું અજય ચૌહાણ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે જીસીઈઆરટી એટલે કે પાઠ્યપુસ્તક આધારિત મોસ્ટ આઈએમપી એવા વીસ પ્રશ્નો જોનાર છે. આજે ધોરણ છ અને પાઠ છે ત્રીજો, પ્રાચીન નગરો અને ગ્રંથોના મોસ્ટ આઈએમપી એવા વીસ પ્રશ્નો જોનાર છે. જો તમને મારો વિડીયો સારો લાગે તો વધુમાં વધુ શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો અને જરૂરિયાતમંદ સુધી મારો વિડીયો વધુમાં વધુ શેર કરો. તો ચાલો આપણે શરૂઆત કરીએ છીએ. તમારી સામે સ્ક્રીન ઉપર છે પહેલો પ્રશ્ન, હડપ્પીય સભ્યતામાં કેટલા રાજમાર્ગો હતા? તમારી સામે સ્ક્રીન ઉપર ચાર ઓપ્શન પણ છે. એ ઓપ્શન છે એક, બી ઓપ્શન છે બે, સી ઓપ્શન છે ત્રણ કે ડી ઓપ્શન છે ચાર. તો અહીંયા તમારો સાચો જવાબ કયો આવશે તમારે કોમેન્ટમાં લખવાનું છે, બરાબર? તમારી સામે સ્ક્રીન પર આપણે ફોટો પણ મૂકી દીધો છે હડપ્પીય સભ્યતાનો, બરાબર? તો અહીંયા તમારો સાચો જવાબ કયો આવશે? તો અહીંયા તમારો સાચો જવાબ આવશે બે માર્ગો હતા, યાદ રાખજો. આયોજનબદ્ધ નગર રચના એ હડપ્પીય સભ્યતામાં સૌથી મોટી લાક્ષણિકતા હતી. નગરોની રચના એક સમાન થયેલી હતી. તમામ સ્થળોએ પશ્ચિમ તરફ કિલ્લો હતો અને પૂર્વ તરફ સામાન્ય પ્રજાની વસવાટ હતી, યાદ રાખજો. અને બંને જુદા પડતું હતું અને રાજમાર્ગ વચ્ચે આવેલો હતો, યાદ રાખજો. અને પશ્ચિમમાં આવેલા કિલ્લાની ફરતે કોટ હતો. આ તમારે યાદ રાખવાનું છે, બરાબર? તમારે આમાં યાદ રાખવાનું છે, બરાબર? તો પશ્ચિમ તરફ કિલ્લો હતો અને પૂર્વ તરફ છે સામાન્ય પ્રજા વસવાટ કરતી હતી, આ પણ યાદ રાખજો. ત્યાર પછી બીજો પ્રશ્ન છે તમારી સામે સ્ક્રીન ઉપર, સિંધુ ખીણની સભ્યતાનો મુખ્ય નગર કયું હતું? સિંધુ ખીણ છે, બરાબર, એ સભ્યતાનું મુખ્ય નગર કયું હતું? એ ઓપ્શન છે મોહેંજો-દડો, બી ઓપ્શન છે રંગપુર, સી ઓપ્શન છે લોથલ કે ડી ઓપ્શન છે હડપ્પા. તો અહીંયા તમારો સાચો જવાબ કયો આવશે તમારે કોમેન્ટમાં લખવાનું છે, બરાબર? તમારી સામે સ્ક્રીન ઉપર ફોટો પણ છે, તમને ફોટો જોઈને જ ખબર પડી ગઈ છે કે બરાબર સિંધુ ખીણ સભ્યતાનું મુખ્ય નગર કયું છે. તો અહીંયા તમારો રાઈટ આન્સર આવશે હડપ્પા. હડપ્પા છે એ સિંધુ ખીણ સભ્યતાનું મુખ્ય નગર કહી શકાય, આ પણ તમારે યાદ રાખવાનું છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે તમારી સામે સ્ક્રીન ઉપર, આર્યોમાં કેવી કુટુંબ વ્યવસ્થા જોવા મળતી હતી? આર્યો લોકો હતા એમાં કેવી કુટુંબ વ્યવસ્થા જોવા મળતી હતી? તમારી સામે સ્ક્રીન ઉપર જો આર્ય લોકોનો આપણે ફોટો પણ મૂકી દીધેલો છે. એ ઓપ્શન હિન્દુ અવિભક્ત કુટુંબ, બી ઓપ્શન વિભાજિત કુટુંબ, સી ઓપ્શન સંયુક્ત કુટુંબ કે ડી ઓપ્શન છે ઉપરોક્ત તમામ. તો અહીંયા તમારો સાચો જવાબ કયો છે તમારે કોમેન્ટમાં લખવાનું છે, બરાબર? આર્યો છે એમાં કેવી કુટુંબ વ્યવસ્થા જોવા મળતી હતી? તો અહીંયા તમારો રાઈટ આન્સર આવશે સંયુક્ત કુટુંબ, યાદ રાખજો, બરાબર? સી ઓપ્શન રાઈટ આવશે. આર્યોમાં કેવી કુટુંબ વ્યવસ્થા જોવા મળતી? તો સંયુક્ત કુટુંબ વ્યવસ્થા જોવા મળતી, આ તમે યાદ રાખજો. ત્યાર પછી છે ચોથો સવાલ છે તમારી સામે સ્ક્રીન ઉપર, લોથલ કઈ નદીના કિનારે આવેલું છે? લોથલ છે, બરાબર, એ કઈ નદીના કિનારે આવેલું છે? એ ભોગાવો, બી કપિલા, સી સાબરમતી કે ડી હિરણ. તો અહીંયા તમારો સાચો જવાબ કયો આવશે તમારે કોમેન્ટમાં લખવાનું છે, બરાબર? લોથલ તમને બધાને ખબર છે, બરાબર? લોથલ છે એ ગુજરાતના હડપ્પીય સંસ્કૃતિનું મહત્વનું કેન્દ્ર ગણી શકાય છે. અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના સરાવલ ગામની સીમમાં ભોગાવો અને સાબરમતી નદીના વચ્ચે આવેલું લોથલ અમદાવાદથી એંસી કિલોમીટર દૂર છે. યાદ રાખજો, બરાબર. આ તમારે યાદ રાખવાનું છે. લોથલ કઈ નદીના કિનારે આવેલું છે? તો અહીંયા તમારો રાઈટ આન્સર આવશે એ ઓપ્શન આવશે, બરાબર. ભોગાવો નદીના કિનારે છે લોથલ આવેલું છે. તો આ પણ તમારે યાદ રાખવાનું છે. ત્યાર પછી આપણે આગળનો પ્રશ્ન જોઈએ. પાંચમો સવાલ છે તમારી સામે સ્ક્રીન ઉપર, હડપ્પીય સભ્યતામાં કઈ દિશામાં સામાન્ય પ્રજા વસવાટ કરતી હતી? યાદ રાખજો, આ પ્રશ્ન પહેલો જ પ્રશ્ન આપણે લીધો તો એમાં જવાબ પણ આવી ગયો છે, બરાબર. તો તમને બધાને ખ્યાલ જ હશે હડપ્પીય સભ્યતામાં કઈ દિશામાં સામાન્ય પ્રજા વસવાટ કરતી હતી. તમારી સામે સ્ક્રીન ઉપર ચાર ઓપ્શન છે, એ ઉત્તર, બી દક્ષિણ, સી પૂર્વ કે ડી પશ્ચિમ. અહીંયા તમારો સાચો જવાબ કયો આવશે? બરાબર, તો અહીંયા તમારો સાચો જવાબ આવશે સી ઓપ્શન આવશે, પૂર્વમાં આવશે, બરાબર. યાદ રાખજો, પશ્ચિમ તરફ છે એ કિલ્લો હતો અને પૂર્વ તરફ સામાન્ય પ્રજા વસવાટ કરતી હતી. આ પણ તમે યાદ રાખજો. ત્યાર પછી છે છઠ્ઠો સવાલ છે તમારી સામે સ્ક્રીન ઉપર, સૌથી પ્રાચીનતમ ગ્રંથ કયો છે? બરાબર, સૌથી પ્રાચીનતમ ગ્રંથ કયો છે? A Samaveda, B Yajurveda, C Atharvaveda કે ડી ઋગ્વેદ. તો અહીંયા તમારો સાચો જવાબ કયો આવશે તમારે કોમેન્ટમાં લખવાનું છે, બરાબર. તમારી સામે સ્ક્રીન પર ચાર ઓપ્શન પણ આપી દીધેલા છે, બરાબર. તમને બધાને ખ્યાલ છે સૌથી પ્રાચીનતમ ગ્રંથ કયો છે, બરાબર. તો ડી ઓપ્શન છે રાઈટ આવશે. ઋગ્વેદ છે એ સૌથી પ્રાચીન ગ્રંથ કહી શકાય છે, બરાબર. તો વિશ્વનો સૌથી પ્રાચીનતમ ધાર્મિક ગ્રંથ છે ઋગ્વેદ. આથી તેને માનવ જાતિના પ્રથમ વિધાન તરીકે પણ ઓળખવામાં આવે છે. આ પણ તમે યાદ રાખજો, બરાબર. ત્યાર પછી છે સાતમો સવાલ છે તમારી સામે સ્ક્રીન ઉપર, કઈ સભ્યતાને આપણે સિંધુ ખીણની સભ્યતા તરીકે ઓળખીએ છીએ? બરાબર, કઈ સભ્યતા છે એને આપણે સિંધુ ખીણની સભ્યતા તરીકે ઓળખીએ છીએ? એ છે મોહેંજો-દડો, બી ઓપ્શન છે ઇજિપ્ત, સી ઓપ્શન છે રોમ કે ડી ઓપ્શન છે હડપ્પીય. તમને બધાને આ ઇઝી સવાલ લાગતા છે, જેમ જેમ આપણે આગળ જતા જશું તેમ તેમ અઘરા સવાલ આવતા જશે, બરાબર. તો કઈ સભ્યતાને આપણે સિંધુ ખીણની સભ્યતા તરીકે પણ ઓળખીએ છીએ? અહીંયા તમારો રાઈટ આન્સર આવશે હડપ્પીય સભ્યતા છે એને આપણે સિંધુ સભ્યતા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ પણ તમે યાદ રાખજો. ત્યાર પછી છે આઠમો સવાલ તમારી સામે સ્ક્રીન ઉપર, હડપ્પા કઈ નદીના કિનારે આવેલું છે? હડપ્પા છે, બરાબર, એ કઈ નદીના કિનારે આવેલું છે? A option Sindhu, B option Ravi, C option Narmada કે ડી ઓપ્શન સરસ્વતી. તો અહીંયા તમારો સાચો જવાબ કયો છે તમારે કોમેન્ટમાં લખવાનું છે, બરાબર. હડપ્પા છે એ કઈ નદીના કિનારે આવેલું? આ નદી જોઈને તમને બધાને ખ્યાલ આવી ગયો છે, બરાબર. તો હડપ્પા છે એ રાવી નદીના કિનારે આવેલું છે, તો આ પણ તમે યાદ રાખજો. ત્યાર પછી આગળનો સવાલ છે નવમો સવાલ, ધોળાવીરા કચ્છ જિલ્લાના કયા તાલુકામાં આવેલું છે? યાદ રાખજો, ધોળાવીરા છે એ કચ્છ જિલ્લાના કયા તાલુકામાં આવેલું છે? A option Bhuj, B option Mandvi, C option Lakhpat કે ડી ઓપ્શન ભચાઉ તાલુકામાં. તો અહીંયા તમારો સાચો જવાબ કયો છે તમારે કોમેન્ટમાં લખવાનો છે.
તો આપણે ધોળાવીરા વિશે થોડીક બેઝિક માહિતી મેળવી લઈએ. જોઈએ તો ધોળાવીરા એ પ્રાચીનતમ મહાનગર સંસ્કૃતિનું લુપ્તપ્રાય નગર છે, જે કચ્છના ભચાઉ તાલુકામાં ખદીરબેટમાં વિસ્તારમાં આવેલું છે. યાદ રાખજો, કયા તાલુકામાં આવેલું છે? તો ભચાઉ તાલુકામાં આવેલું છે. અહીંયા તમારો રાઈટ આન્સર ભચાઉ તાલુકો આવશે, બરાબર. અને ખદીરબેટમાં આવેલું છે, આ પણ તમારે યાદ રાખવાનું છે. અને સ્થાનિક લોકો ધોળાવીરાને કોટડા અથવા કોટડા ટીંબા તરીકે ઓળખતા હતા, યાદ રાખજો, બરાબર. કોટડા અથવા કોટડા ટીંબા તરીકે પણ ઓળખતા હતા, આ પણ તમારે યાદ રાખવાનું છે. ત્યાર પછી આગળનો સવાલ જોઈએ તો દસમો સવાલ છે તમારી સામે સ્ક્રીન ઉપર, રોજડી ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? રોજડી છે એ ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? એ ઓપ્શન છે સુરેન્દ્રનગર, બી ઓપ્શન છે અમદાવાદ, સી ઓપ્શન છે રાજકોટ કે ડી ઓપ્શન છે જામનગર. તો અહીંયા તમારો સાચો જવાબ કયો છે તમારે કોમેન્ટમાં લખવાનો છે, બરાબર. તમારી સામે સ્ક્રીન ઉપર ચાર ઓપ્શન પણ આપેલા છે. તો રોજડી છે તમને બધાને ખ્યાલ છે, રોજડી છે ગુજરાતના રાજકોટ તાલુકામાં આવેલું છે, યાદ રાખજો, રાજકોટ. ત્યાર પછી છે અગિયારમો સવાલ, ઋગ્વેદમાંથી કયા લોકોનો પરિચય મળે છે? ઋગ્વેદ છે એમાંથી કયા લોકોનો પરિચય મળે છે? A Negrito, B Hindu, C option Muslim કે ડી ઓપ્શન આર્યો. આમાંથી તમારો સાચો જવાબ કયો આવશે? ઋગ્વેદ છે તમને બધાને ખ્યાલ છે, સૌથી પ્રાચીનતમ ગ્રંથ પણ છે, બરાબર. તો એમાંથી છે એ કયા લોકોનો પરિચય મળી આવે છે? અહીંયા તમારો સાચો જવાબ કયો આવશે તમારે કોમેન્ટમાં લખવાનું છે. અને જેટલા પ્રશ્નો તમને આવડે એ બધા કોમેન્ટમાં લખવાના છે ફરજિયાત. તો ચાલો આપણે શરૂઆત કરીએ. તો અહીંયા તમારો રાઈટ આન્સર આવશે ડી, આર્ય લોકો છે, બરાબર. ઋગ્વેદમાંથી છે આર્ય લોકોની માહિતી મળી આવી છે. ત્યાર પછી બારમો સવાલ છે તમારી સામે સ્ક્રીન ઉપર, ભાગા તળાવ ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? બરાબર, ભાગા તળાવ છે એ ગુજરાતના કયા જિલ્લામાં આવેલું હડપ્પીય સભ્યતાનું સ્થળ છે? A option Kutch, B option Bharuch, C option Rajkot કે ડી ઓપ્શન સુરેન્દ્રનગર. બરાબર, ભાગા તળાવ છે તમને બધાને ખબર છે, બરાબર. તમારા સ્ક્રીન ઉપર ફોટો પણ મસ્ત મૂકેલો છે આપણે, બરાબર. તો આ ભાગા તળાવ છે એ ગુજરાતના કયા જિલ્લામાં આવેલું હડપ્પીય સભ્યતાનું સ્થળ છે? તો અહીંયા તમારો રાઈટ આન્સર આવશે બી ઓપ્શન, બરાબર. ભાગા તળાવ છે એ ભરૂચ જિલ્લામાં આવેલું છે, આ પણ તમે યાદ રાખજો. ત્યાર પછી તેરમો સવાલ છે તમારી સામે સ્ક્રીન ઉપર, ઋગ્વેદ કેટલા મંડળોમાં વિભાજિત છે? બરાબર, ઋગ્વેદ ઋગ્વેદ છે એ કેટલા મંડળોમાં વિભાજિત છે? એ ઓપ્શન બાર, બી ઓપ્શન પંદર, સી ઓપ્શન દસ કે ડી ઓપ્શન અઢાર. બરાબર, તમારી સામે સ્ક્રીન પર ફોટો પણ મૂકી દીધો છે અને તમને બધાને ખબર છે, જવાબ પણ તમારે આવી ગયો છે, બરાબર. ફોટાની અંદર જવાબ આપી દીધેલો છે, બરાબર. તો ઋગ્વેદ છે इसमें दस मंडल होते हैं, एक हजार अट्ठाईस सूक्त और वर्तमान में दस हजार छह सौ मंत्र है, आप याद रखજો, બરાબર. ઋગ્વેદ से ही अन्य तीन वेदों ही की रचना हुई है, યાદ રાખો. ઋગ્વેદમાંથી જ છે બીજા જે ત્રણ વેદ છે, સામવેદ, અથર્વવેદ, બરાબર, અને યજુર્વેદ. તો આ બધાના ઋગ્વેદમાંથી જ એનો ઉદ્ભવ થયો છે એમ માનવામાં આવે છે, બરાબર. તો ઋગ્વેદમાં કેટલા મંડળોનો વિભાજિત છે? તો અહીંયા તમારો રાઈટ આન્સર આવશે દસ, યાદ રાખજો, બરાબર. દસ મંડળ છે, એક હજાર અઠ્યાવીસ સૂક્ત છે અને વર્તમાનમાં દસ હજારના છસો મંત્ર છે. આ પણ યાદ રાખજો. ત્યાર પછી ચૌદમો સવાલ છે તમારી સામે સ્ક્રીન ઉપર, નીચેનામાંથી કયું સ્થળ એક વેપારી બંદર હતું? બરાબર, તમારી સામે સ્ક્રીન ઉપર ફોટો જોઈને તમને બધાને ખબર પડી ગઈ હશે, બરાબર. તો નીચેનામાંથી કયું એક સ્થળ છે એક વેપારી બંદર હતું? A option Rangpur, B option Mohenjo Daro, C option Lothal કે ડી ઓપ્શન ધોળાવીરા. તો અહીંયા તમારો સાચો જવાબ કયો છે તમારે કોમેન્ટમાં લખવાનો છે, બરાબર. નીચેનામાંથી કયું સ્થળ એક વેપારી બંદર હતું? A Rangpur, B Mohenjodaro, C option Lothal કે ડી ઓપ્શન ધોળાવીરા. તમને બધાને ખબર છે, બરાબર. લોથલ છે એક પેલા વેપારી બંદર હતું, યાદ રાખજો. લોથલ એટલે લાશનો ઢગલો એમ કહેવામાં આવે છે, આ પણ તમે યાદ રાખજો. ત્યાર પછી છે પંદરમો સવાલ તમારી સામે સ્ક્રીન ઉપર, લાખા બાવળ કયા જિલ્લામાં આવેલું હડપ્પીય સભ્યતાનું સ્થળ છે? લાખા બાવળ છે એ કયા જિલ્લામાં આવેલું હડપ્પીય સભ્યતાનું સ્થળ છે? A option Rajkot, B option Kutch, C option Jamnagar કે ડી ઓપ્શન સુરેન્દ્રનગર. તો અહીંયા તમારો સાચો જવાબ કયો આવશે? તમારી સામે સ્ક્રીન ઉપર આપણે લાખા બાવળનો ફોટો પણ મૂકી દીધેલો છે, બરાબર. લાખા બાવળ કયા જિલ્લામાં આવેલું હવે હડપ્પીય સભ્યતાનું સ્થળ છે? તો અહીંયા તમારો રાઈટ આન્સર આવશે જામનગર, બરાબર. જામનગરમાં છે એ લાખા બાવળ આવેલું છે, આ પણ તમે યાદ રાખજો. અને એ હડપ્પીય સભ્યતાનું એક સ્થળ છે. ત્યાર પછી સોળમો સવાલ છે તમારી સામે સ્ક્રીન ઉપર, સિંધુ ખીણની સભ્યતાના લોકો કયા વ્યવસાય સાથે સંકળાયેલા હતા? બરાબર, સિંધુ ખીણની સભ્યતાના લોકો છે એ કયા વ્યવસાય સાથે જોડાયેલા હતા? એ ખેતી, બી વેપાર, સી પશુપાલન કે ડી ઉપરોક્ત તમામ. તો અહીંયા તમારો સાચો જવાબ કયો આવશે તમારે કોમેન્ટમાં લખવાનું છે, બરાબર. એ સિંધુ ખીણની સભ્યતાના લોકો છે એ કયા વ્યવસાય સાથે સંકળાયેલા હતા? તો અહીંયા તમારો રાઈટ આન્સર ખેતી સાથે પણ સંકળાયેલા હતા, વેપાર સાથે પણ સંકળાયેલા હતા અને પશુપાલન સાથે પણ સંકળાયેલા હતા. એટલે અહીંયા તમારો રાઈટ આન્સર આવશે ડી ઉપરોક્ત તમામ, બરાબર. તમારી સામે સ્ક્રીન પર ફોટો પણ મૂકેલો છે. આ સાઈડ જો બધા કામ કરે છે એક સાઈડ, બરાબર. ઓલી કોની સાઈડ જો બધું શાક બકાલું એ બધું વેચે છે, અમુક ખેતી પણ કરે છે, વેપાર પણ કરે છે, પશુપાલન પણ કરે છે, બરાબર. તો બધા જ છે ટૂંકમાં વ્યવસાય સાથે સંકળાયેલા હતા, આ પણ યાદ રાખજો. ત્યાર પછી સત્તરમો સવાલ છે તમારી સામે સ્ક્રીન ઉપર, હડપ્પીય સભ્યતાના રાજમાર્ગો કઈ દિશામાં આવેલા હતા? બરાબર, હડપ્પીય સભ્યતા છે એના જે રાજમાર્ગો છે એ કઈ દિશામાં આવેલા હતા? એ ઓપ્શન ઉત્તરથી દક્ષિણ, બી ઓપ્શન છે પૂર્વથી પશ્ચિમ, સી ઓપ્શન છે દક્ષિણથી પશ્ચિમ કે ડી ઓપ્શન છે એક અને બે બંને. તો અહીંયા તમારો રાઈટ આન્સર કયો આવશે?
બરાબર? હડપ્પીય સભ્યતાના રાજમાર્ગો કઈ દિશામાં આવેલા હતા? તો અહીંયા તમારો સાચો જવાબ આવશે ઉત્તરથી દક્ષિણ, એ ઓપ્શન પણ આવશે અને બી ઓપ્શન પણ આવશે, પૂર્વથી પશ્ચિમ, બરાબર? એટલે એક અને બે બંને આવશે. આ પણ તમે યાદ રાખજો, બરાબર? હડપ્પીય સભ્યતા છે એના રાજમાર્ગો છે એ ઉત્તરથી દક્ષિણ અને પૂર્વથી પશ્ચિમ તરફ આવેલા હતા. આ પણ તમે યાદ રાખજો. એટલે તમારો સાચો જવાબ એક અને બે બંને આવશે. ત્યાર પછી અઢારમો સવાલ છે, ધોળાવીરાનું નગર કેટલા ભાગમાં વહેંચાયેલું હતું? યાદ રાખજો, ધોળાવીરાનું જે નગર છે, બરાબર, એ કેટલા ભાગમાં વહેંચાયેલું હતું? તમને બધાને ખબર છે, ધોળાવીરા છે એ કચ્છ જિલ્લામાં આવેલું છે. આ પણ તમને ખબર જ છે બધાને, બરાબર? તો એ છે બે ભાગમાં વહેંચાયેલું હતું, બી ઓપ્શન છે ચાર ભાગમાં વહેંચાયેલું હતું, સી ઓપ્શન છે એક ભાગમાં વહેંચાયેલું હતું કે ડી ઓપ્શન છે ત્રણ ભાગમાં વહેંચાયેલું હતું. તો ધોળાવીરા નગર છે કેટલા ભાગમાં વહેંચાયેલું હતું? તમને બધાને ખબર છે, બરાબર? ધોળાવીરા છે એ ત્રિસ્તરીય નગર છે, એટલે તમારો રાઈટ આન્સર ડી ઓપ્શન આવશે, બરાબર? તો ત્રણ ભાગમાં વહેંચાયેલું હતું, યાદ રાખજો. એટલા માટે એને ત્રિસ્તરીય નગર કહેવામાં આવે છે. આ પણ તમે યાદ રાખજો. ત્યાર પછી છે ઓગણીસમો સવાલ તમારી સામે સ્ક્રીન ઉપર, કાલીબંગન નગરમાંથી કઈ ધાતુના ખેતીના ઓજારો મળી આવ્યા છે? કાલીબંગન છે, બરાબર? કાલીબંગન તો રાજસ્થાનમાં આવેલું છે, બરાબર? તો એની અંદર છે કઈ ધાતુના ખેતીના ઓજારો મળી આવેલા છે? એ ઓપ્શન લોખંડના ધાતુના ઓજારો મળી આવ્યા છે, બી પિત્તળની ધાતુના ઓજારો મળી આવ્યા છે, સી ઓપ્શન તાંબુ ટૂંકમાં તાંબાના ઓજારો મળી આવ્યા છે, ડી ઓપ્શન છે ચાંદીના ઓજારો મળી આવ્યા છે, બરાબર? તો અહીંયા તમારો રાઈટ આન્સર કયો આવશે? બરાબર? તો કાલીબંગન નગરમાંથી કઈ ધાતુના ખેતીના ઓજારો મળી આવ્યા છે? તો અહીંયા તમારો સાચો જવાબ આવશે સી ઓપ્શન, તાંબુ છે, બરાબર, એના ઓજારો મળી આવેલા છે, બરાબર? તાંબાના વાસણ તમારી સામે સ્ક્રીન ઉપર છે, બરાબર? તાંબાના છે, બરાબર? પિત્તળના, અમુકને એમ લાગતું હોય કે પિત્તળના છે, પણ તાંબાના છે એમ માનો. આપણે અત્યારે ચિત્ર પ્રમાણે તાંબાના માનો, બરાબર? પિત્તળનું જ લાગે છે મને પણ, પણ આપણે ક્રોપ કરીને મૂક્યો છે ફોટો, એટલે તાંબાના છે એમ માનો. સી ઓપ્શન રાઈટ આવશે, બરાબર? કાલીબંગન નગરમાંથી કઈ ધાતુના ખેતીના ઓજારો મળી આવ્યા છે? તાંબાના. તો આ પણ તમારે યાદ રાખવાનું છે. ત્યાર પછી છે વીસમો સવાલ છે તમારી સામે સ્ક્રીન ઉપર, ઋગ્વેદમાં કયા પશુનો સૌથી વધુ ઉલ્લેખ જોવા મળે છે? બરાબર? તમારી સામે સ્ક્રીન પર ફોટો પણ મૂકી દીધો છે અને જવાબ પણ આવી ગયો છે, બરાબર? તો ઋગ્વેદમાં કયા પશુનો સૌથી વધુ ઉલ્લેખ જોવા મળે છે? તો યાદ રાખજો, ઘોડો છે, બરાબર? ઘોડાના છે એ સૌથી ઉલ્લેખ છે એ ઋગ્વેદમાં જોવા મળ્યો છે. આ પણ તમારે યાદ રાખવાનું છે, બરાબર? તો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો વધુમાં વધુ શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. અને જરૂરિયાતમંદ સુધી મારો વિડીયો વધુમાં વધુ શેર કરો.